તો પેન્ડિંગ હતો અને તમે ગાડી લાયા છો. પેન્ડિંગ નહીં, કાં તો મંજૂર કરો યા ના મંજૂર. પેન્ડિંગ નહીં.
તમે
ભાઈ, નિયમો અનુસાર જે
ના ના, નિયમ તો તમે ભૂલી ગયા છો.
કાર્યવાહી કરવામાં આવશે.
નિયમ તો પ્રમુખ સાહેબ, ના, જો આજે લોકસભા ચાલતી હોય, વિધાનસભા ચાલતી હોય તો મુખ્યમંત્રી જો આપણા
એજન્ડામાં
ભાઈ, આ મુદ્દો
મંજૂર નહીં, મંજૂર નહીં.
કરો કાં તો ના
ચાર નંબર.
મંજૂર કાં તો ના મંજૂર કરો.
ના, એક મિનિટ. બાંધકામ
મેં કીધું ને કે નિયમો અનુસાર જે થતું હશે એ આપણે કરી. આ બે મુદ્દા આવે એ આપણે પેન્ડિંગ રાખીએ છીએ.
આમાં
અને નિયમો અનુસાર જે હશે એ આપણે આગળ કાર્યવાહી કરીશું.
આમાં ટ્રાન્સપોર્ટ કમિટીનું છે, બોલેરો ગાડી ખરીદવાનો, એમાં બી અમારો વિરોધ.
ભાઈ, જનરલ બોર્ડમાં આપણે આ પેન્ડિંગ રાખી અને આને આગામી નિયમો અનુસાર જે થતું
કાં તો મંજૂર, કાં તો ના મંજૂર. તમે અગાઉ બોલેરો ગાડીનો પેન્ડિંગ મુદ્દો રાખીને પેન્ડિંગ કરી, પેન્ડિંગ નહીં, કાં તો મંજૂર, કાં તો ના મંજૂર.
એજન્ડામાં લો છો ત્યારે વિચાર કર્યા વગર.
ના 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 ભાઈ, ના ના, એ પૈસા લઈ ગયા.
ગુજરાત સ્ટેટ વેન્ડર્સ રૂલ્સ 2016ની જોગવાઈ મુજબ
અમારો વિરોધ છે ટાઉન પ્લાનિંગમાં.
ચૂંટણી કરવા અંગેની તારીખો નક્કી કરવામાં આવે તેને બહાલી મંજૂરી આપવામાં આવે.
આમાં બાંધકામ સમિતિની
બાંધકામ સમિતિનો ઠરાવ સાંભળી લો.
બાંધકામ સમિતિના જે ઠરાવો કર્યા છે એમાં વોર્ડ નંબર 3માં સાત સંચા સર્કલનું જે કામ હાલ પેન્ડિંગ પડ્યું છે, ઘણા સમયથી એ કામ હાલ અધ્ધરે ચડ્યું છે, લોકો હેરાન થાય છે. તો એની અંદર મહત્ત્વનો મુદ્દાના માટે ઠરાવ કરવો જોઈએ કે એમાં જે કલર છે, એની અંદર ડેકોરેશન માટેનું જે અધૂરું કામ છે, વચ્ચે જે પોલ લેવાનો છે, એ સડક, એ કામ પણ આમાં મહત્ત્વનું લેવું જોઈએ, પણ એને કોઈ ધ્યાન નથી આપ્યું. શેના માટે? અનુસૂચિત જાતિનો વિસ્તાર છે એટલા માટે. એટલે અમારું આ સૂચન છે, બાંધકામ સમિતિની અંદર આવા કામો લેવા જોઈએ.
નથી, જે પ્રકારનું સર્કલ હતું, જે પ્રકારનું સર્કલ હતું, એ પ્રકારના લોકોના કહેવાથી એ પ્રકારનું આપણે સર્કલ પણ બનાવી દીધેલું.
પણ એ નથી થયું. તમે કયા કામોને ના, પણ હજી અધૂરું છે, આપને ખબર છે, અધૂરું છે. આ ખંડેર જેવી હાલત પડી છે, ખાલી સર્કલ બનાવી.
સારું, મુદ્દો નથી.
બરાબર, એટલે આ ઠરાવમાં એનું આયોજન કરી અને આ 2 મહિનાની અંદર કામ પૂરું કરવા માટે અમારું સૂચન છે.
ઓકે.